હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં જશો તમે બધા? આશા રાખું મજામાં જશો. હું પણ મજામાં જ છું. બધાને જય માતાજી, જય મોગલ. તો આજે આપણે બનાવવાના છે ગોળ ચૂરમાના લાડુ. તો કોને ભાવે છે એ મને કમેન્ટ કરીને કહેજો ને જેને ખાવા હોય એ મારા ઘરે આવી જજો, કારણ કે આપણે બનાવવાના છે ગોળ ચૂરમાના લાડુ. કારણ કે આપણે તો ફેવરેટ છે, આપણને બહુ ભાવે છે, મને તો બહુ ભાવે છે ગોળ ચૂરમાના લાડુ. તો જેને ખાવા હોય એ લોકો મારા ઘરે આવી જજો. તો ગાઈઝ, આપણે બનાવીએ છીએ ગોળ ચૂરમાના લાડુ. તો કોને ભાવે છે એ મને કમેન્ટ કરીને કહેજો ને જેને આવડે છે બધા મોસ્ટ ઓફલી તો બધી લેડીઝોને તો આવડતા જ હશે, પણ આપણે હાવ ગામડાના દેશી માણસ છે એટલે આપણે છે ને બધું વીડિયો આમ જાતે શીખાશે, કોઈ શીખવાડ્યું નથી. ગોળ ચૂરમાના લાડુ બનાવતા હું જાતે શીખી છું. મારા મમ્મી ઓછું એટલું કરતા, એટલું બધું નહોતું એમને ફાવતું, એટલા માટે. તો આપણો વીડિયો કેવો લાગે ને તે મને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો ગાઈઝ. તો ગાઈઝ, આપણે જઈશું હવે રસોડામાં આપણે, કારણ કે ગોળ ચૂરમાના લાડુ બનાવવાના છે, તો આપણે હવે કરીશું બધું તૈયાર. એના માટે આપણે જઈશું રસોડામાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, મારો વિડીયો જોજો ને કમેન્ટ કરીને કહેજો કેવો વિડીયો લાગ્યો અને આપણે બનાવવાની રીત કેવી છે ગોળ ચૂરમાની એ મને ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને તમે લોકો કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો અને કોને ભાવે છે એ મારા ઘરે આવી જજો ખાવા માટે. આમંત્રણ છે તમને, જેને પણ ખાવું હોય એ મારા ઘરે આવી શકે છે. ઓકે, તો આપણે બનાવીએ, ચાલુ કરીએ.
હેલો ગાઈસ, તો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. શું બનાવું છું હું? ગોળ ચૂરમાના લાડુ. તો આપણે બધું તૈયાર કરી લીધું છે, કાજુ, બદામ, ઇલાયચી, ગોળ, અને આપણે 2 કિલોના લાડુ બનાવવાના છે એટલા માટે એ પ્રમાણે ગોળ લીધો છે. અને આપણે તો ઘરનું ઘી છે એટલા માટે. તો આપણે એક બાજુ મુઠિયા તળવાનું, મુઠિયા સોરી મુઠિયા ગરમ ફાડું ગરમ પાણી કરી દીધું હતું અને મારા ભાભી થોડું મોણ નાખીને મુઠિયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે એક બાજુ ઇલાયચીનો ભૂક્કો કરી લીધો છે અને આ કાજુ બદામને નાના નાના કાતરી લીધા છે અને મારા ભાભી બનાવવા માંડ્યા છે મુઠિયા અને આપણે બી બનાવવા માંડ્યા છે મુઠિયા. જો આપણા હાથમાં છે આપણે જાતે બનાવીએ છીએ મુઠિયા, મારા ભાભી પણ બનાવે છે મુઠિયા. અને એક બાજુ ગરમ કરવા માટે તેલ મૂકી દીધું છે ગાઈસ. અને જોઈ શકો છો મેં આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવીએ છીએ ઘરે. તો મિત્રો, આપણે બનાવીએ છીએ મુઠિયા. જો હું પણ બનાવું છું, મારા ભાભી પણ બનાવે છે. એક બાજુ ગરમ કરવા માટે તેલ મૂકી દીધું છે ગાઈસ. જો આપણે બધા મુઠિયા બનાવીને રેડી કરી દીધા છે અને એક બાજુ તેલ ગરમ થવા મૂકી દીધું, એમાં આપણે મુઠિયા પણ નાખી દીધા તળાવવા માટે. એને સ્લો ગેસ પર આપણે મુઠિયાને તળવાના છે. એકદમ ધીમી આંચે ગેસ પર આપણે મુઠિયા તળવાના છે. ફાસ્ટ ગેસ નથી કરવાનો, ફાસ્ટ ગેસ હશે તો ઉપરના લાલ થઈ જશે અને અંદર કાચું રહેશે ગાઈસ. એટલા માટે આપણે એકદમ ધીમા ગેસ પર એને આપણે ફ્રાય કરવાના છે, જેથી એને એકદમ ધીમેથી શેકાઈ જાય મસ્ત. એના માટે જો આપણે આ ફ્રાય થઈને અડધા મુઠિયા કાઢી લીધા. આપણે ગોળ નાનો કરી લીધો છે. 2 કિલોના લાડુ બનાવવાના છે એટલે એ પ્રમાણમાં મેં ગોળ લીધો છે. માપતો નથી કે આપણને જેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે ગોળ હું લઈ લીધો છે ગાઈસ. અને આપણે આ મુઠિયા બનાવે છે તો આપણે મુઠિયાને પણ ધીમે ધીમે તળાતા જાય એટલે થોડી વાર લાગે છે, કારણ કે એને ધીમા તાપે શેકવાના હોય ને 2 કિલોના મુઠ્ઠિયા બનાવ્યા છે એટલે કેટલી વાર લાગે ને ગાઈઝ, એટલા માટે આપણે ધીમા તાપે ફ્રાય કરીએ છીએ ગાઈઝ. ને આપણે આ મુઠ્ઠિયા જે ફ્રાય થઈ નીકળી ગયા છે બહાર, એને આપણે નાના નાના ટુકડા કરી દઈશું, જેથી મિક્સરમાં ફેરવવા માટે અને મિક્સર જારમાં ફેરવીએ જે સરળતાથી ફરી શકે, કારણ કે એને ઠંડા પણ થઈ જાય ને થોડા નાના નાના ટુકડા કરી દઈએ તો એ ઠંડા પણ થઈ જાય ગાઈસ. એટલા માટે આપણે નાના કરી દેવા જોઈએ, કારણ કે મિક્સરની જારમાં ફેરવીએ તો બાકી આ તો મિક્સરની જારને ફરવા ના દે, મિક્સરની જારને પણ તોડી નાખે ગાઈસ. એટલા માટે આપણે એકદમ નાના નાના ટુકડા કરી લઈએ છીએ. પછી એને મિક્સરમાં ફેરવવાના છે, જેથી ત્યાં સુધી બધા ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણા મુઠ્ઠિયા ઠંડા, જેટલા ટુકડા નાના નાના કરી દઈશું એટલા જલ્દી ઠંડા થઈ જશે. એટલા બધા બી ઠંડા નથી થવા દેવાના, મીડિયમ ઠંડા થવા દેવાના છે ગાઈસ. તો આપણે એક બાજુ બધા મુઠ્ઠિયાને ભાંગવા બેસી ગયા છે, કારણ કે આપણે મુઠ્ઠિયા બધા વાળી દીધા હતા અને ફ્રાય થાય છે, એટલા માટે આપણે એક બાજુ મુઠ્ઠિયા તળાઈ નીકળી ગયા છે ફ્રાય થઈને, અને આપણે નાના નાના ટુકડા કરવા બેસી ગયા છે અને એક બાજુ ભાભી મુઠ્ઠિયા તળતા છે. તમે આગળ જોઈ શકશો, વિડીયોમાં બન્યા રહેજો ફૂલ વીડિયો. એટલે તમને કેવી મારી રેસીપી લાગી મને કોમેન્ટ, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી મારી ગોળ ચૂરમાના લાડુની રેસીપી. ઓકે, જો આપણે જો મુઠ્ઠિયા હજી નાખીએ છીએ, કારણ કે 2 કિલોના લાડુ બનાવવાના છે એટલા માટે મુઠ્ઠિયા તો વધારે જ હોય અને ધીમા તાપે તળવાના હોય, અને એટલા માટે આપણે બહુ વાર થાય છે. અને મોસ્ટ ઓફલી બધા તળાવવા જાય છે, હવે થોડા જ બાકી છે. ફ્રાય થઈ જાય બધા મુઠ્ઠિયા એટલે આપણે બધા ભાંગીને આપણે રેડી રાખીએ છીએ. રેડી થઈ જાય એટલે પછી એને આપણે મિક્સર જારમાં લઈને બેસી જઈશું. મિક્સર જારમાં પછી થોડી વાર રહીને, હજી તો મુઠ્ઠિયા ફ્રાય બધા નથી થયા, કારણ કે પછી અડધા આપણે મિક્સર જારમાં લઈને બેસી જઈએ અને અડધા ફ્રાય થવાના બાકી તો મજા ના આવે, એટલે એક સાથે જ બધું લઈને બેસી જવાનું. એટલા માટે આપણે રાહ જોઈને બેઠા છે મુઠ્ઠિયા ફ્રાય થયા ત્યાં સુધી, કારણ કે આપણે નાના કરીએ છીએ ત્યાં સુધી ઠંડા પણ થઈ જાય. અને આપણે એક બાજુ બધું ગોળને કાજુ બદામને ઇલાયચીને બધું રેડી કરી લીધું છે, અને આપણે ઘરનું ઘી છે એટલા માટે આપણે બધું રેડી કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, જો આપણે મુઠ્ઠા ભાંગવાનું કામ ચાલુ છે, કારણ કે ગરમ એટલા બધા છે ને તો આપણે હાથથી ભાંગીએ છીએ તો બહુ ગરમ લાગે છે, એટલા માટે હું ધીમે ધીમે ભાંગું છું. પકડાતા નથી ને એટલા કડક આમ ક્રન્ચી ફ્રાય થયા છે ને એમ કે મજા આવે. હા હા, જોઈને બે લાડુ ખાવાની મજા આવે. આપણે એક તો દેશી ઘીમાં બનાવવાના હોય લાડુ, કોને ના મજા આવે ગાઈસ? કોને ખાવા છે મને કોમેન્ટ કરીને કહેજો. આપણે ફટાફટ બનાવી લઈએ. જો આપણે આવી ગયા મિક્સર જારમાં લઈને બેસી ગયા છે, બધા મુઠ્ઠિયાને ફ્રાય કરી લીધા છે અને ઝીણા ઝીણા ટુકડા કરીને ઠંડા પણ થઈ ગયા છે ગાઈસ. તો આપણે મિક્સર જારમાં ફેરવવાનું ચાલુ કરી દીધું છે.
અને મિક્સર જારમાં જો આ એકદમ નાનું થઈ ગયું છે ને આપણે ચાઇના વડે એને આપણે જેટલું ચાળી લઈશું ને અમારે કારી પણ બેસી ગઈ છે આપણા કે મન લાઈફ હોય એટલા માટે આપણે કરવા બેસી ગયા છે. જો આપણે ચાયણાથી ચાળી લઈએ એટલે જેટલા મોટા ટુકડા રહી જાય એ બહાર નીકળી જાય. તો ફટાફટ આપણે મિક્સરમાં થઈ જાય. પહેલાં તો કેવું કરતા બધા, ખૈણી વડે ખાંડતા મુઠ્ઠિયાને ને ભૂકો કરતા અને ચાયણાથી ચાળવતા. હવે એવું નથી, બધું તૈયાર જ મળી જાય છે. એટલા માટે આપણે મિક્સરમાં ફટાફટ જાળ કરીને બધો ભૂકો કરી લીધો ને આપણે હવે આવી ગયા છે પાછા રસોડામાં, કિચનમાં. અને આપણે ગરમ કરવા માટે તે કડાઈ મૂકી દીધી, ગરમ કઢાઈ મૂકી દીધું છે અને એમાં આપણે ઘરનું ઘી છે દેશી, એટલે આપણે માપ પ્રમાણે નાખી દેવાનું છે. માપ તો એમાં કંઈ છે નહીં, પણ આપણે લચપચું થાય લાડુમાં એટલે એવું રીતે ઘી નાખી દીધું છે. ને આપણા ઘરનું ઘી છે, આપણે દેશી ભેંસો છે ઘરે, એનું ઘી છે ગાઈસ. તો આપણે ઘી નાખી દીધું અને હવે આપણે ગોળ અંદર નાખી દેવાનો છે, કારણ કે ગોળને મેલ્ટ કરવાનો છે એટલા માટે ગાઈસ ગોળને મેલ્ટ કરવો પડે, કારણ કે જ્યાં સુધી ગોળ મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે ધીમે આંચે ગોળને એકદમ ઓગાળવાનો છે, મેલ્ટ કરવાનો છે. મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે બધું લાડુનું જે બધું મિશ્રણ છે એને પણ આપણે ભેગું કરી દઈએ. એમાં આપણે હવે નાખી દઈશું કાજુ ને બદામ ને ઇલાયચી ને એવું બધું નાખીને રેડી રાખીશું, કારણ કે આપણો ગોળ થવા માંડ્યો છે હવે ધીમે ધીમે મેલ્ટ, કારણ કે મેલ્ટ થઈ જાય પછી જ લાડુ બનશે. તો કોને કોને ખાવા છે મને જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો ને જેને ખાવા હોય એ મારા ઘરે આવી જજો ને ના આવી શકો તો મારા કોમેન્ટ કરજો, મેં મોકલાઈ દઈશ તમને બધાને. ઓકે, તો આપણે હવે એકદમ ફ્રાય, એકદમ ગોળ ઘીનો એકદમ ઓગળી ગયો છે એકદમ, તમે જોઈ શકો છો. આપણે ઘી અને ગોળ એક થઈ ગયું છે, આખું મેલ્ટ થઈ ગયું છે, જોઈ શકો છો. કોઈ મોટો ગોળ રહ્યો નથી. જો આપણે ઘી કેવું દેખાય છે ઉપર, એટલું બધું ઘી નાખી દીધું છે ને એટલા માટે. તો આપણે હવે નાખી દઈએ ઇલાયચી. ઇલાયચી નાખીને હવે આપણે બીજું નાખીશું, બધું રેડી કરેલું જ છે એટલા માટે આપણે નાખી દઈએ કાજુ ને બદામના ટુકડા, જેથી આપણે એને આપણે ક્રચ કરીને રાખ્યા હતા તો એ પણ નાખી દઈએ, કારણ કે આ લાડુ 2 કિલોના બનવાના છે અને આપણે થોડું કાજુ બદામ એવું બધું નાખી દીધું છે અંદર. જો કેવું લાગે છે ને, એકદમ ફ્રાય મસ્ત થયા છે ને એટલે એનો મિશ્રણ પણ મસ્ત થયું છે ગાઈસ. હવે આપણે ધીમે ધીમે નાખીશું ઘી ને ગોળ મેલ્ટ કરેલું, ધીમે ધીમે નાખીને દાજે ને એ રીતે દાજે એ માટે મેં ચમચાથી યુઝ કરું છું, પણ પછી રેડવું પડશે, ચમચાથી મજા આવતી નથી. તો આપણે હવે નાખવાનું ચાલુ કરી દીધું છે અંદર. જો બહુ મસ્ત મજા આવશે. હા, તમે વિડીયોમાં બન્યા રહેજો. લાડુ આહા, મોઢામાં પાણી આવી જશે તમને ગાઈસ. જેને ખાવું હોય મને કોમેન્ટ ખાસ કરજો. જો આપણે ધીમે ધીમે બધું અંદર ઘી ગોળ મેલ્ટ કરેલો બધો આપણે નાખી દઈશું. જો કેવું લચપચું થાય છે. હવે આપણે બધું રેડી નાખ્યું અંદર.
જોઈ શકો છો, બધું આખું ગોળ ને ઘી હતું મિશ્રણ કરેલું, એ બધું આપણે લાડુના ભૂક્કામાં નાખી દીધું છે. જે લાડુ આપણે ઘઉંનું લીધું હતું એ આપણે સોજીના પણ બને છે, પણ અમે ઘઉંના બનાવ્યા છે. તો આપણે એકદમ બધું મિક્સ કરી લીધું છે અને આપણે બનાવવા માંડ્યા લાડુ. જોઈ શકો છો તમે લાડુ કેવા બને છે ફટાફટ ગાય. જો જો જો, આપણે બધા બેસી ગયા લાડુ બનાવવા માટે. બધાને મેં કહું છું કે મીડિયમ બનાવજો, મીડિયમ બનાવજો, મોટા મોટા નથી બનાવવાના. તો બી મારી ભત્રીજીને ભાણીને બધા બેસી ગયા છે. મોટા મોટા પણ બનાવે છે ને આપણે નાના નાના બનાવીએ છીએ. હું આપણે નાના નાના બનાવવાના છે. મારા હશે નાના હશે ને એ લોકોના હશે મોટા હશે. ગાઈસ, જુઓ કોને કોને ખાવા છે લાડુ, દેખવામાં કેવા લાગે છે લાડુ, મને કોમેન્ટ કરીને કહેજો ગાઈસ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને કોને લાડવા ભાવે છે એ પણ મને કોમેન્ટ કરીને કહેજો ગાઈસ પ્લીઝ. આપણી આ લાડુની રેસીપી કેવી લાગી છે એ તો મને કોમેન્ટ કરીને કહેજો. તો આપણે ધીમે ધીમે બધા લાડુ બનાવવા માટે રેડી થઈ ગયા છે. કેવા બને છે ફટાફટ, કારણ કે ગરમ પણ એટલા લાગે છે, અંદર ગરમ ઘી ને ગોળ નાખ્યું છે તો પછી ગરમ તો લાગે જ ને વાલા, એટલા માટે પણ આપણે લાડવો ખાવાની મજા ઓર આવે. કેવા મસ્તના લાડુ બને છે તમે જોઈ શકો છો. હા હા, લજપતું ઘી ને ગોળ છે અંદર, તો પછી કેવી મજા આવશે ખાવાની પણ ગાઈસ. તો તમારે કોને કોને ખાવા છે, કોને કોને લાડુ જોઈએ છે, મને કમેન્ટ કરીને કહેજો. એના ઘરે આપણે મોકલી દઈશું ને જેને ખાવા હોય એ મારા ઘરે આવી જજો ને જેને હોય મને કમેન્ટ કરીને કહેજો, એટલે આપણે ફરી વખત પણ બનાવીશું લાડુ. તો મિત્રો, આપણા લાડવા હવે બનવા આવ્યા છે, તમે જોઈ શકો છો. આપણે હવે બધું જેટલું મિશ્રણ હતું, જો મોસ્ટ ઓફલી તો આપણે 2 કિલો ઘઉંનું લાડુનું જે હતું, તો આપણે લાડુ પૂરા થવા આવ્યા છે. હવે થોડુંક જ મિશ્રણ પડ્યું છે. ગરમ બી બહુ લાગે છે એટલા માટે ધીમે ધીમે બનાવવા છે અને એકલા બનાવીએ તો બહુ વાર થાય, પણ આપણે 3-4 જણ થઈને બનાવીએ છીએ, હાથથી લાડુ બનાવીએ છીએ એટલા માટે ફટાફટ બની જાય છે. કે 2 કિલો ઘઉંનું કકરો લોટ હતો અને 1 કિલો ગોળ હતો અને એમાં 250 ઉપર તો મેં ઘી નાખ્યું છે. તો કેટલું થઈ ગયું, 3 કિલો ઉપરનો લાડુ થઈ ગયા છે ગાઈસ. તો આપણે જોઈ શકો છો હજી બને છે લાડુ, કેટલું બધું બાકી છે બનાવવાનું, જુઓ તો ખરા. અને મને કમેન્ટ કરીને કહેજો કોને કોને ખાવા છે લાડુ, એ ખાસ મને કમેન્ટ કરીને કહેજો ગાઈસ. અને આપણી રેસીપી કેવી લાગી એ મને ખાસ કમેન્ટ કરજો. આપણે મને તો લાડુ બહુ ભાવે છે, મને મીઠાઈ તો બહુ ભાવે છે, એટલે આપણે ગમે ત્યારે ગમે તે બનાવીએ છીએ ગાઈસ. તો તમને કોને કોને મીઠાઈ ભાવે છે એ મને કોમેન્ટ કરજો, કોને લાડુ ભાવે છે એ મને કોમેન્ટ કરજો. અને આપણા ફાઇનલી બધા લાડુ બનાવી નાખ્યા છે, રેડી થઈ ગયા છે આપણા લાડુ. તમે જોઈ શકો છો આપણે લાડુ બધા રેડી થઈ ગયા છે મિત્રો. તો કોને લાડુ કોને ખાવા છે, કોને ગમે છે, કોને ભાવે છે મને કમેન્ટ કરીને કહેજો. અને આપણે લાડુની રેસીપી, ગોળ ચૂરમાની રેસીપી કેવી લાગી એ તમને જેવી લાગી હોય એવી મને કમેન્ટ કરીને કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા અને કમેન્ટ પણ કહેજો અને જેને ખાવું હોય મારા ઘરે આવી જજો. Bye bye.